આયુર્વેદિકથી દવાઓથી ઘણું બધું સારું થાય છે તેવો ચોંકાવનારો કિસ્સો આજે સામે આવ્યો છે. વાત કરવાની છે આપણે સુરત શહેરના ચૌટા બજારમાં આવેલા વૈદ્ય જગદીશ પટેલની. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના રાસકા ગામમાં રહેતા જયંતિભાઈ મકવાણા નામના યુવકને હાલ પગમાં દુખાવો થયો હતો અને તેને પોતાની સારવાર માટે તેઓ અમદાવાદ ગયા હતા. ત્યાં ડૉક્ટરોએ કેન્સર હોસ્પિટલમાં કેસ રિફર થયો હતો. કેન્સર હોસ્પિટલના નિદાનમાં જણાવવામાં આવ્યું હતું કે તેને બ્લડ કેન્સર છે, જેને કારણે તેઓ સતત સુકાઈ રહ્યા હતા. તેવામાં તેની બહેને વૈદ્ય જગદીશ પટેલની જાહેરાત જોઈ અને તેઓને સુરત મોકલ્યા હતા. ફક્ત એક મહિનાનો હજી એને કોર્સ કર્યો છે ત્યારે તેની તબિયત કેવી છે, તેઓ શું કહી રહ્યા છે, આવો આપણે નિહાળીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ ખાસ કરીને ચૌટા બજારમાં આવેલા વૈદ્ય જગદીશભાઈ પટેલની અહીંયા એમના દવાખાનાની અંદર છે. અમને જાણવા મળ્યું છે કે મારી બાજુમાં છે આ ભાઈ સુરેન્દ્રનગરથી અહીંયા દવા લેવા આવ્યા છે. શેની દવા લેવા આવ્યા છે, આવો આપણે તેમને મળીએ.
મારું નામ મકવાણા જયંતિભાઈ ગણેશભાઈ.
જયંતિભાઈ, ક્યાં રહેવાનું?
મારું ગામ રાસકા,
ક્યાં આવ્યું?
લીંબડી તાલુકામાં ગામ રાસકા આવ્યું, જિલ્લો સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગરથી તમે અહીંયા સુરતમાં જે વૈદ્ય જગદીશભાઈ પટેલ છે, ચૌટા બજારમાં વખણાય છે, ત્યાં તેને ત્યાં તમે અત્યારે દવા લેવા આવ્યા છો. એટલે બધે દૂરથી શા માટે આવ્યા?
એટલે હું આ દવા પહેલાં સિવિલ હોસ્પિટલ લેતો હતો, સિવિલ કેન્સર વિભાગમાં, એ અમદાવાદમાં આવી.
કઈ હોસ્પિટલ, ક્યાં આવી? અચ્છા, પછી
પછી મારા બેનને અહીંયા દવા લેવા ગયો ને તો મારા બેનને અહીંયા રાત રોકાણ હતો.
હમ
પછી મારા બેને ટીવીમાં પ્રોગ્રામ સાહેબનો જોયો હતો, તેમને નંબર લઈ લીધો હતો.
હમ હમ
તો પછી મને વાત કરી કે મારા ભઈલા કે હજી તારી નાની ઉંમર છે અને તું એકવાર ત્યાં જઈ આય.
હા,
પછી મારા બેને સાહેબને વાત કરી કે મારો ભાઈ નાનો છે અને આવી તકલીફ છે, તો સાહેબે કીધું કે વાંધો નહીં, આ મોકલો. પછી મારા બેને અને મારા બનીએ વાત કરી અને પછી મારે હારે વાત કરી.
બરાબર. અચ્છા
પછી મને બધું પૂછ્યું કે ભાઈ તને કંઈક શું થાય છે, એટલે પછી મેં બધી વાત કરી કે મને
અચ્છા, તમને શું થયું હતું જયંતિભાઈ?
એટલે મને ઘણા વર્ષો પહેલાં હું દવા લીધી હતી ને દવાનું રિએક્શન આવી ગયું હતું.
હમ
પછી એમાં બહુ બીમાર પડી ગયો હતો.
હા
પછી બધી દવાખાના બે ત્રણ જગ્યાએ તપાસ કરી પણ મેળ ન આવ્યો. પછી મને કેન્સર વિભાગમાં લાવવામાં આવ્યો હતો. પછી મને અહીંયા બધાએ રિપોર્ટ નહીં કર્યા.
હા, શું રિપોર્ટમાં આવ્યું?
રિપોર્ટમાં પછી કેન્સર વિભાગમાં જે દવા રહી ને,
હા, એટલે તમને કયો રોગ લાગુ પડ્યો?
એટલે મને એમ કે બ્લડ કેન્સરની અસર છે એમ, એટલે તમારી દવા કે તમારા આજીવન લેવી પડે એમ લાંબા સમય સુધી.
અચ્છા, હા, પછી શું થયું? પછી તમે જ્યારે જગદીશભાઈનો સંપર્ક કર્યો પછી?
પછી હા, પછી મેં આ દવા એમને કીધી, પણ મેં દવા લીધી તો મને મહિનામાં ઘણું એ સારું થઈ ગયું. હાડમાં જે તાવ હતો એ મટી ગયો. પછી ઘણું બધું સારું થયું. પણ પછી હું બે મહિના પછી અમદાવાદ બતાવવા ગયો હતો કે નહીં, તો પછી એમને કીધું કે ના, રિપોર્ટ સારા છે. પણ પછી મારા પૈસાના અભાવે પછી હું કોર્સ પૂરો નહોતો કરી શક્યો. પણ પછી અત્યારે મને થોડુંક ઓલું લાગ્યું ને, એટલે પછી મેં સાહેબને વાત કરી કે મેં સાહેબ, મારા દવાથી ઘણો ફેર પડી ગયો હતો, પણ મેં કીધું મારે આવી પોઝિશન નથી ને હું દવા લેવા આવી શક્યો નથી. પછી સાહેબને મેં વાત કરી કે આવી રીતે છે, તો મને સાહેબ કે વાંધો નહીં, આવી જા.
એટલે વૈદ જગદીશભાઈ પટેલના જે આયુર્વેદિક તમને જે દવા આપી છે તેનાથી તમને પચાસ ટકાનો ફાયદો થયો એમ રિપોર્ટમાં પણ આવ્યું છે.
હા હા, મને ફાયદો થયો મને. હા, રિપોર્ટમાં આવ્યું, મને હાડમાં જે તાવ હતો તો નહીં.
તો તમારા જેવા જે વ્યક્તિ આનાથી પીડાતા હોય બ્લડ કેન્સરની બીમારીથી, એના માટે શું સંદેશો છે?
હા, સંદેશો સારા છે કે સાહેબની અહીંયા દવા લે અને સાહેબ કહે એ પ્રમાણે કોર્સ પૂરો કરે એટલે સો સો ટકા મટી જાય.
એટલે કાંઈ પણ એવું નથી કે નથી મટી શકતું, આ મટી શકે બ્લડ કેન્સરનું પણ.
હા, મટી શકે.
શ્રી જગદીશભાઈ, તમારું આ ચૌટા બજારમાં જે દવાખાનું આવેલું છે વૈદ જગદીશ પટેલ આયુર્વેદિક, તો તમારે ત્યાં સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરથી જે આ ભાઈ બ્લડ કેન્સરના દર્દી છે દવા લેવા આવ્યા છે ને પચાસ ટકાનું જે કહે છે કે સારું થયું છે, કયા પ્રકારની દવા આપી તમે?
હવે એમાં એવું છે કે પહેલાં મારી પાસે એ કોન્ટેક્ટમાં આવ્યા ફોનથી અને અહીંયા રૂબરૂ મળવા આવ્યા, એટલે એને વાત કરી કે આવી આવી રીતની મારી પ્રોબ્લેમ છે, હું સિવિલ હોસ્પિટલમાં બધા રિપોર્ટ કઢાવી આવ્યો છું અને મને બ્લડ કેન્સરની પ્રોબ્લેમ છે એટલે સેલ નથી બનતા.
હમ હા
મેં કીધું પછી એની બોડીમાં જે કાંઈ સાઈડ ઇફેક્ટ હતી બધું પૂછી લીધું. એની ઉપરથી મેં એને ઔષધિના પ્રમાણથી દવા આપી કે ભાઈ તમે આ દવા ચલાવો એટલે આ દવાથી તમારું રિઝલ્ટ આવી જાય.
હા હમ
એટલે દવામાં એને પાવડર ફોર્મમાં જે આપણે અમુક જે બોડીની અંદર રસ ન બનતા હોય ને એ રસક્રિયા પર દવા આપી દીધી કે જેથી એના રસ બને.
બરોબર.
હવે એક મહિનો દવા ચલાવી એટલે એક મહિનાની અંદર જે એના રસ બનવામાં એટલે બ્લડમાં જે નિયમિત પણે જે બનવું જોઈએ એ બનવાની ક્રિયા ચાલુ થઈ ગઈ. પણ ટૂંકમાં બધા પાવડર ઔષધિમાંથી જ આપ્યા છે જે નિર્દોષ છે, કોઈ સાઈડ ઇફેક્ટ વગરના. એક મહિનામાં દર્દીનું રિઝલ્ટ આવી ગયું એટલે એણે રિપોર્ટ કઢાવ્યા. રિપોર્ટ કઢાવ્યા કે એની જે પ્રોબ્લેમ હતી એ પચાસ ટકા હલ થઈ ગઈ હતી. હવે પાછા અત્યારે મારી પાસે દવા લેવા આવ્યા છે કે ભાઈ આગળ મેં દવા એક મહિનો કરી એમાં પચાસ ટકા મને ફાયદો થઈ ગયો એટલે મારે દવા આગળ ચલાવી છે. એટલે આખો કોર્સ એને આપણે ત્રણ મહિનાનો કીધો છે. હવે કહેવાનું છે કોઈ વાર દર્દીનો થોડી વધારે પ્રોબ્લેમ હોય તો એકાદ બે મહિના દવા વધારે ચલાવવી પડે, પણ દર્દીની બીજી કોઈ સાઈડ ઇફેક્ટ વગર આવા રોગ મટી શકે છે.
અચ્છા જગદીશભાઈ, આ તો એક બ્લડ કેન્સરના દર્દીનો તમારી પાસે આ આવ્યા છે, આવા કેટલા દર્દી અલગ અલગ રોગના તમારી પાસે સારા થયા છે?
હવે એમાં એવું છે કે અહીંયા તો આપણા ઘણા વર્ષ થઈ ગયા, બાવીસ ત્રેવીસ વર્ષથી આપણે આ બધી ટ્રીટમેન્ટ કરી. એમાં નિસંતાનના હમણાં ગયા મહિનામાં એક મહિનામાં જ મેં બારથી તેર કેસ સુધાર્યા નિસંતાનમાં.
નિસંતાન.
એ પણ અલગ અલગ, કોઈની ટ્યુબ બ્લોક હોય, કોઈને પેલું કેવું ધબકારા બંધ થઈ જતા હોય, જેને પોષણ ન મળતું હોય, એવા બધા અલગ અલગ પ્રકારના માસિક બંધ થઈ ગયું હોય, આવી રીતના બારક કેસ મેં સુધાર્યા.
આ બધું જ આયુર્વેદિકથી.
અને હા, એ બધું શુદ્ધ આયુર્વેદિક ઔષધિના રસમાંથી અને જડીબુટ્ટીમાંથી જ એની અંદર.
તમારો ફોન નંબર કહો અને ક્યાં એડ્રેસ છે આ કહો.
મારું એડ્રેસ છે ચોટા બજારમાં જૂના સાંઈબાબા મંદિરની ગલીમાં, સુપર માર્કેટની બાજુમાં, પહેલા માળે, સાંઈબાબા માર્કેટ.
હા.
મોબાઈલ નંબર છે મારો નવ્વાણું જીરો ચોરાણું જીરો છન્નું બ્યાસી.
મિત્રો, હમણાં જ મારી સાથે વાત કરી રહ્યા હતા આ ભાઈ છે જયંતિભાઈ અને તેઓ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરથી આવ્યા છે. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરથી અહીંયા આવતા આવતા ઘણી બધી મસ્ત મોટી હોસ્પિટલો, વૈદિક દવાખાનો આવેલા છે, છતાં પણ તેને સુરત શહેરના ચૌટા બજાર સ્થિત જે અહીંયા વૈદ જગદીશભાઈ પટેલનું અહીંયા દવાખાનું છે તેમાં એમને ભરોસો મૂકીને આવ્યા છે. અને તેમને અહીંયા એક મહિનાનો, આમ તો ત્રણ મહિનાનો કોર્સ છે, પરંતુ ફક્ત એક મહિનાનો કોર્સ પૈસાના લીધે, જરા આર્થિક જેમની પરિસ્થિતિ હતી તેને લીધે એક મહિનાનો જ કોર્સ કર્યો હતો. એ કોર્સના લીધે તેને ઘણું બધું સારું થયું છે અને એમને રિપોર્ટ કઢાવ્યા અમદાવાદ કેન્સર હોસ્પિટલમાં તો પચાસ ટકાનો એનો ફરક આવ્યો છે. આવો તો ઘણા બધા અહીંયા કેસો વૈદ જગદીશભાઈ પટેલને ત્યાં જે સારા થયા છે તે જગદીશભાઈ પટેલ પણ આપે સાંભળ્યો છે કે શું કહ્યું. આવા અનેકો, જો તમને કાંઈ પણ બીમારી હોય તો અહીંયા જલ્દીથી આપ આવી શકો છો. તેમનો ફોન નંબર હું ફરી પાછું બોલું છું, વૈદ જગદીશ પટેલ, ફોન નંબર છે double nine zero nine four zero nine six eight two. આ નંબર પર તમે સંપર્ક કરી શકો છો. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, સુરત.